નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઓબીસી અનામત વર્ગીકરણના મુદ્દાને લઈ તારકભાઈ ઠાકોરે કહ્યું એવું કે જેને જોઈ તમારી પણ આંખો ખુલી જશે. સમાજના દરેક લોકો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વીડિયો જોયા પછી તમે પણ ઠાકોર સમાજના નેતાઓની સચ્ચાઈ જાણી શકો. તો ચાલો જોઈએ શું કહી રહ્યા છે તારકભાઈ ઠાકોર.
નમસ્કાર મિત્રો, હું તારક ઠાકોર. આપણે જે ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણની જન આંદોલન ચલાવી રહ્યા છીએ એમાં આપણને ખૂબ જ મોટી સફળતા આજે મળી છે. ચાણસ્માથી કોંગ્રેસના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ ઠાકોર સાહેબે ઓબીસી અનામત વર્ગીકરણને પોતાનું સમર્થન જાહેર કર્યું છે અને એમને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખ્યું છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં આવવું જોઈએ. એટલા માટે હું આજે દિનેશભાઈ ઠાકોર સાહેબનો દિલથી આભાર માનું છું અને ધન્યવાદ પાઠવું છું. અને મને બહુ આનંદ થાય છે કે આપણા ઓબીસી સમાજના, ઓબીસીમાં વિકાસથી વંચિત સમાજોના અને ગુજરાતના લોકોના આવા નેતાઓ મળ્યા કે જે સમાજના સાચા મુદ્દાઓ માટે હંમેશા અડીખમ રહે છે અને સાથનું સમર્થન આપે છે. એ જ બાબતે હું આગળ એ પણ કહીશ કે ઘણા એવા લોકો છે કે જ્યારે ઓબીસી અનામત વર્ગીકરણની વાત આવે તો એમના કોંગ્રેસ, ભાજપ એ બધી રીતે પાર્ટીમાં વિખવાદ પેદા કરવાની આ બધી વાતો કરી અને મુદ્દાને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરે છે. યા તો એ જાણતા નથી કે જાણતા હોવા છતાં અજાણ બને છે કે ભારતના અગિયાર રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે, જેમાં કોંગ્રેસ અને ભાજપ બંનેના રાજ્યો આવી જાય છે. ભાજપની વાત કરો તો બિહાર, હરિયાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને કોંગ્રેસની વાત કરો તો તેલંગાના અને કર્ણાટક. અને હું એ પણ વસ્તુ કહીશ કે હવે ઓબીસી અનામત વર્ગીકરણ એ કોઈ ચોક્કસ વ્યક્તિ કે ચોક્કસ પાર્ટીનો મુદ્દો નથી, એ આખા સમાજનો, ઓબીસીમાં આવતા દરેક વિકાસથી વંચિત સમાજો, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, નટ, નાઈ, મોચી, નટ, બજણિયા, વાસફોડિયા એવી જ્ઞાતિઓનો જો આજ સુધી વિકાસ નથી થઈ શક્યો એમનો મુદ્દો છે. અને આ બાબતે અગર જો ભાજપ પાર્ટીની વાત કરીએ તો ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી સાહેબ, પાટડી દસાડાના ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબ, આ બંને, એમાં પી કે પરમાર સાહેબ તો અનુસૂચિત જાતિમાંથી આવે છે, તો પણ એમને ઓબીસી અનામત વર્ગીકરણને સમર્થન કર્યું છે. એ બંનેનો હું આભાર માનું છું. એ જ રીતે કોંગ્રેસની વાત કરીએ તો શ્રીમતી ગેનીબેન ઠાકોર કે જે બનાસકાંઠાના સાંસદ સભ્ય છે, એ જ રીતે શ્રી અમૃતજી ઠાકોર સાહેબ કે જે કાંકરેજના ધારાસભ્ય છે કોંગ્રેસમાંથી, એના પછી આપણે ગુલાબસિંહ ચૌહાણ સાહેબ કે જે લુણાવાડામાંથી કોંગ્રેસના ધારાસભ્ય છે, અને એ જ રીતે દિનેશભાઈ ઠાકોર સાહેબ કે જે ચાણસ્માથી કોંગ્રેસના ધારાસભ્ય છે. આ બધાએ જ ખુલ્લા દિલથી ઓબીસી અનામત વર્ગીકરણના સમર્થન જાહેર કર્યું છે અને એમને પત્ર પણ લખ્યા છે મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રીને.
એ જ રીતે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણા સાહેબ, એમને પણ ઓબીસી અનામત વર્ગીકરણના સમર્થનમાં પત્ર લખ્યો છે અને મુખ્યમંત્રીશ્રીને એ બાબતે પત્ર લખી ચૂક્યા છે. એટલે હું એમ કહેવા માગું છું કે આ બાબતે દરેક પાર્ટીના દરેક નેતાઓ જે બી જાગૃત છે એમને સમાજના સાચા મુદ્દા માટે સમર્થન આપ્યું છે અને પ્રયત્ન કરી રહ્યા છે. અને એટલા માટે જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, હું એમને વિનંતી કરીશ કે તમારા વિસ્તારના ધારાસભ્ય હોય કે સાંસદ હોય, ગમે તે પાર્ટીના હોય, કોંગ્રેસ કે ભાજપ કે આમ આદમી પાર્ટી, એમને પ્રશ્ન પૂછો કે સમાજનો સૌથી મહત્વનો મુદ્દો ઓબીસી અનામત વર્ગીકરણ, કે જેથી આપણા સમાજો, વિકાસથી વંચિત સમાજોને શિક્ષા અને રોજગાર ક્ષેત્રે લાભ થશે, એ બાબતે તમે પત્ર લખ્યો કે નહીં, અને નથી લખ્યો તો કેમ નથી લખ્યો, અને લખવાના છો તો ક્યારે લખવાના છો? મિત્રો યાદ રાખજો, સવાલદાર જનતા ન જ જવાબદાર સરકાર, જવાબદાર નેતાઓ અને જવાબદાર આગેવાન મળે છે. જો તમે તમારી મૂળભૂત જે ફરજ છે પ્રશ્ન પૂછવાની, પોતાના હક અધિકાર માંગવાની, એ નહીં માગો તો તમને ઘરે બેસા બધા લાભ, બધા અધિકાર મળી જશે. તો તમે અત્યારે હાલ ખોટી ગલતફહેમીમાં જીવી રહ્યા છો. અગર જો અધિકાર જીવે છે, બાળકો માટે શિક્ષા રોજગાર જુએ છે, તો તમારા પ્રશ્ન પૂછવા પડશે સાચા તથ્યોના આધારે અને સાચી માહિતીના આધારે, સંવિધાનિક પુરાવાના આધારે તમારા પ્રશ્ન પૂછવા પડશે. અને ઓબીસી અનામત વર્ગીકરણ આપણો સંવિધાનિક હક છે. તમારા નેતાઓ ગમે તે વિસ્તારના હોય, ગમે તે પાર્ટીના હોય, એમને પ્રશ્ન પૂછો કે તમે ઓબીસી અનામત વર્ગીકરણને ક્યારે સમર્થન કરી રહ્યા છો. જય માતાજી.
સમાજના હિત માટે લડત લડી રહેલ તારકભાઈ ઠાકોર માટે એક લાઇક કરી સમાજના નેતાઓ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor Samaj.